બૂટ કે મારા ભુવાન પઢિયા નાના છે પણ એના કરમ ભાગલે બેઠેલી વાઠાળી બૂટ નાની નથી. આઈ નહીં પણ જગતની માલપા મારો ભુવન પઢિયાર કદાચ મારું વાઠાળી બૂટનું નામ લઈને દુનિયાના નવખંડ ધરતીમાં ગમે ના હલ્યા જાય અને એની સામે કોઈ લાંબી આંગળી કરે અને આંગળીના ટેરવે જો સોટી નો જાવ ને તેથી તો બાવળિયાના કળ ભાગલે બેઠેલી વાઠાળી બૂટ નો હોય. અને એ ભગવતી જોગમાં માં આવ્યા છે ને એને એક દિના સમયે રેલગાડી રોકી હતી. અરણેજ ગામના પાદરમાં માએ રેલગાડી રોકી હતી અને એની 2 મિનિટ ભાવથી રેલગાડી ગઈ, પણ મજા આવે તો ટાઈટનો માહોલ છે. અને જયેશભાઈ અને ધવલભાઈ સરસ મજાની વ્યવસ્થા કરી છો ભાઈ. આ અહીંયા અંદર પવન ને આવવું તો વિચાર કરવો પડે કે આમાં કેમ જવું. આ એટલે ટાઈટનો માહોલ થોડોક ઓછો છે અહીંયા, એટલે હાલો થોડી વાર સાયલમાંથી હાથ બારા કાઢ નાખો, કોટમાંથી હાથ બારા કાઢ નાખો અને કરો ઊંસા. હાલો હાથ, હાલો વાઠાળી બૂટ રાજી થાય એટલા માટે આ રેલગાડી રોકી માં, એ આગ ગાડી રોકી માં, મારી હરણદવાળી બૂટ માં એ રેલગાડી રોકી માં.
રેલગાડી રોકી માએ, રેલગાડી રોકી મારી, આગગાડી રોકી માં, મારી અરણજવાળી બૂટ માએ રેલગાડી રોકી માં.
આ સૈડાના ભો મંડળ, હા સૈડાના ભો મંડળ, હા આ સૈડા, હા આ સૈડા, હા. ગોરાને અનવાવે માં, એ ગોરાને ના માવ્યા માં, એ અંગ્રેજો ના માવ્યા, મારી હરણજવાળી બૂટ માં એ ગોરાને નમાવ્યા માં.
ગોરાને ન માર્યા માએ, એ ગોરાને ન માર્યા માએ, અંગ્રેજો ન માર્યા માં, મારી રજવાલી બૂટ માએ ગોરાને ન માર્યા માં.
મારી દેવીઓ હોય અમારે રાઘળી દી ઘણા, એ મારી તું પાધરીએ હોય મારી રાઘળી દેવ પાધરા, પણ મારી કોઈ દી વિપત ના મારી માથે વાદળા સડે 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 સડે. એ મારી તેદી મોરી રેવા મારા બાવળિયાના કળ ભાગલે બેઠેલી મારી રાંગલી દે, બેઠેલી મારી રાંગલી દે. અને ભગવતી જોગમાયા મારી રાંગલી દેવ આવ્યો છે ભાઈ. અને એ જોગમાયા માને યાદ કરો છે. અને ભગવતી માં આવે પણ કેવા આવે? આ રાંગલીમાં રમવા આવો એ રાંગલીમાં રમવા આવો એ માંડવે આવ રમવા આવ મારી વારે વેલિયા, એ માંડવે આવ રમવા આવ મારી વારે વેલિયા આવ્યા. આ રમેશભાઈ પઢિયાર, આ રમેશભાઈ પઢિયાર, એ મારી શોખમાં મેલાવ્યા મારી મેલડી તાવડા, મારી શોખમાં મેલાવ્યા મેલડી તાવડા, એમાં દાઢા નખાવ્યા મારી તે, ખાવ્યા મારી તે. હે કોઈ હુબક આવી નખાવ્યો હોય દવામાં ભુવાનો હા. અરે રે તે દિયંગમાં યડવાનો દે મારે પર ભાતના પોરની માતા મેલડી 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 મેલડી.
મારી મેલી મેલી તને હું કોઈ કહે પણ મેલી નથી મારી મેલડી તલભાઈ તલભાઈ. પણ બાપ, પણ બાપ, પણ બાપ, જગતની મારી પર મારી જોગમાં એ મેલડી આવ્યો છે ભાઈ. મેલડી તો ઝાડે પાળે નદી અને હોલ હિન્દુસ્તાનની માલ પર મેલડી નામ હારીને પૂજાય છે. કોની મેલડી? કલીકોટના કાંઠાવાળી કહેવાય, રેહમીના પાદરવાળી કહેવાય, અરે નગડી વાવીના ટોડાવાળી કહેવાય, અને કાં તો મારી શિયાળાના પાદરવાળી મારી કાનિયા જોગીની પણ મેલડી કહેવાય છે ભાઈઓ. બોરસદ પાસે દેદરડા ગામ, ત્યાંથી અમારા પંચાયતનો સ્ટાફ, અમારા જયેશભાઈના બધા મિત્રો અહીં પધાર્યા છે. 1001 રૂપિયા આપીને મારી જોગમાં એ મેલડીનો માંડવો હતો. તાળી પડો, તાળી પડો મારો બાપ, તાળી પડો જોરદાર. પણ સાહેબ મેલડી કોને નથી મળી? મેલડી તો રાજાના રજવાડાની મારી પાસે બેઠી છે, મેલડી તો ગઢના કાંગરે પણ બેઠી છે, અને સાહેબ મેલડી તો ગરીબના ઝૂંપડાની મારી પાસે મેલડી બેઠી છે ભાઈઓ. દુનિયાની મારી પાસે મારી મેલડી કે કદાચ કોઈ મારા વાળો હોય ને મેલડી વાળો, આ લઈ લો, લઈ લો મારા બાપ, કોઈ મેલડી વાળો હોય અને હાસા દિલથી મને મેલડીને યાદ કરે ને ભલામણા પછી યમના દૂતને ધરતી ઉપર ધક્કા નો ખવડાવું ને, ધક્કા નો ખવડાવું ને, ધક્કા નો ખવડાવું ને, તેથી તો કળિયુગનો રાજા હું માતા એક મેલડી નો હોયો, એક મેલડી નો હોયો. અને ઈ મારી જોગમાં મારી હવા વેચની કાળી નાગણી મેલડી મને એક કડી અહીંથી તમ તારે એક રૂપિયો ક્યાંય અડાવડો નહીં જાય, કારણ કે આ બધો મેલડીનો માલ છે ભાઈ. અને કહેવતમાં કીધું છે ને રમેશ ભુવા, મેલડી કરે એવું કોઈ નો કરે ને મેલડી આપે એવું કોઈ નો આપે ભાઈઓ. અને ઈ મારી હવા વેદની કાળી નાગણી મેલડી રમે છે ત્યારે એક કડીક આવી છે, ત્યારે એક કડીક આવી છે. એ કાળી નાગણી રમે માતા મેલડી રમે, કાળી નાગણી રમે માતા મેલડી રમે માં.
હા બાપ, હા હા બોલ, હા બોલ. તારા હવા હવા મનના તાવા રે, તારા હવા હવા મનના તાવા.